હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એક એવી ભરતી કે જે ઓફલાઈન માધ્યમ છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા વડાલી દ્વારા એક ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેનું શોર્ટ ન્યૂઝપેપરમાં એક આર્ટિકલ આપવામાં આવ્યું છે. તો આ વિડીયોની અંદર આપણે તેને શું પગાર રહેશે, કેવી રીતે અરજી કરશો, સંપૂર્ણ માહિતી જોઈ લઈશું. તો આવા જ વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં આપણે લાવીએ છીએ, તો તમારાથી કોઈ ભરતી મિસ ના થઈ જાય તો એ માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો. તો વાત કરીએ ભરતીની. ભરતી ઔદ્યોગિક તાલીમ સંસ્થા વડાલી દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો તેના માટે પોસ્ટ તમારી રહેશે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની, ઓકે. અને એનો પગાર રહેશે ચૌદ હજાર અને ચાલીસ રૂપિયા અને તેની અરજી તારીખ તમારે જાહેરાતના દસ દિવસમાં કરવાની રહેશે. અને શું કહેવાય, દસ દિવસમાં એટલે કે જાહેરાત થઈ છે પાંચ તારીખે, એટલે કે આજે જ પાંચ સપ્ટેમ્બરે, અને તમારે તેને દસ દિવસ એટલે કે લાસ્ટ ડેટ તમારી રહેશે પંદર સપ્ટેમ્બર. ત્યાં સુધીમાં તમારે તમારું ડોક્યુમેન્ટ વગેરે મોકલી અને ફોર્મ ફિલઅપ કરી લેવાનું રહેશે. તો હવે વાત કરીએ ઓફિશિયલ નોટિફિકેશન જે જે તેમને ન્યૂઝપેપરની અંદર આપ્યું છે. તો તેમાં વાત કરીએ તે કે ઔદ્યોગિક તાલીમ સંસ્થા વડાલી ખાતે ચાલતા કોસ્મેટિક ટ્રેડ અને અંગ્રેજી વિષય માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા જરૂરિયાત હોય રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આવા ઉમેદવારો તદ્દન હંગામી ધોરણે વચગાળાના વ્યવસ્થિત રૂપે હોય, સેવા વિશે કોઈપણ હક દાવો રહેશે નહીં, તે મતલબનું નિયત કરેલ બાંહેધરી એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. ઓકે, ત્યારબાદ પીરિયડ દીઠ રૂપિયા નેવું રૂપિયા લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ તમને પાંચસો ને ચાલીસના દરે એટલે કે માસિક તમને ચૌદ હજાર અને ચાલીસ રૂપિયાથી માનદ ચૂકવવામાં આવશે. તો સદર કોર્સ મુજબ લાગુ પડતી શૈક્ષણિક લાયકાત જેમાં ડિગ્રી માટે એક વર્ષ, ડિપ્લોમા માટે બે વર્ષ, IT ITI pass માટે ત્રણ વર્ષનો અનુભવ અને અંગ્રેજી વિષયના માનદ વ્યાખ્યાયિત માટે B A, B Ed, B A M Ed, M M A, B Ed, M A, M Ed લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયા પછીના દસ દિવસ સુધીમાં કામકાજના દિવસોમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ એટલે કે ઓરિજિનલ્સ રૂબરૂ સાથે રાખી અને અરજી કરવાની રહેશે. તો હવે આ અરજી ફોર્મ તમને ક્યાંથી મળશે? તો કે આ અરજી ફોર્મ તેમજ વધુ માહિતી માટે રૂબરૂ સંસ્થા ખાતેથી તમને મળી રહેશે. એનું સરનામું છે સ્ટેટ હાઈવે એસોસિએશન પોલિટેકનિક કોલેજની પાછળ, વડાલી. તો તમે ત્યાં જઈને રૂબરૂ પણ માહિતી મેળવી શકો છો. તો આવા જ બધા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરો. Thank you.